આપણા ગુજરાતમાં parijat નામની વનસ્પતિ ખૂબ સરળતાથી મળી રહે છે અને ઘણા લોકો પોતાના ઘરના આંગણે વાવતા પણ હોય છે. દુખાવા માટેની એ શ્રેષ્ઠ ઔષધિ છે. આયુર્વેદમાં પારિજાતનો ગુણ દર્શાવતા એને વેદના સ્થાપક કહેલી છે. વેદના એટલે કે દુખાવો, દુખાવાનું શમન એટલે કે દુખાવાના એટલે કે દુખાવામાં રાહત કરનારી ઔષધિ એટલે વેદના સ્થાપન. તો આ પારિજાતનો ઉપયોગ સાંધાના દુખાવામાં, સ્પોન્ડિલાઇટિસમાં, સાયટિકામાં અથવા કોઈ પણ પ્રકારનો સાંધાનો દુખાવો હોય એમાં કરી શકાય છે. તો એના માટે પારિજાતના પાનનો રસ પાંચથી દસ એમએલ સવારમાં ખાલી પેટ મધ નાખીને લેવો જોઈએ, અથવા પારિજાતના પાંચથી સાત પાન લઈને એક ગ્લાસ પાણીમાં ગેસ ધીમો રાખીને ઉકાળવું જોઈએ. ઉકાળતા ઉકાળતા એક ગ્લાસમાંથી ચોથો ભાગ બાકી રહે એટલે કપડાથી ગાળીને ઠંડુ પડે પછી મધ નાખીને સવારે ભૂખ્યા લેવું જોઈએ. પરંતુ જે લોકોને પિત્તની સમસ્યા હોય, શરીરમાં પિત્ત હોય, તો એને આ parijat ગરમ લાગી શકે છે, એટલે એમણે ઓછું લેવું જોઈએ અથવા એમણે મધના બદલે ઘી નાખીને પીવું જોઈએ.